નમસ્કાર મિત્રો, 1 માર્ચ 2026થી પેન્શનરોને મળશે બે મોટી ભેટ. તો મિત્રો, તમે પણ એક પેન્શનધારક કે સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે. તો મિત્રો, તમને સૌને 1 માર્ચ 2026થી સૌથી મોટી ભેટ મળવા જઈ રહી છે. તો મિત્રો, કયા કયા લાભો અને કયા કયા ફાયદા થવાના છે તેને આપણે ટૂંકમાં જાણીએ તો તેમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું કે આઠમું પગાર પંચ 2026થી લાગુ થશે તો તમને એરિયસ પેટે કેટલું એરિયસ મળશે. ત્યારબાદ મિત્રો, જાન્યુઆરીનું જે મોંઘવારી ભથ્થું જાહેર નથી થયું તેની પણ આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જાન્યુઆરીનું મોંઘવારી ભથ્થું કેટલું મળવાનું છે તેની પણ વાત કરીશું. અને મિત્રો, પગાર ફિટમેન્ટ ફેક્ટરના આધારે કેટલો વધારો થશે તે પણ વાત કરીશું. અને પેન્શનરો માટે પણ વાત કરીશું કે પેન્શનમાં કેટલો વધારો થશે અને તેને મેડિકલ એલાઉન્સમાં પણ કેટલો વધારો થશે. તો મિત્રો, તમામ વાત મિત્રો આપણે વિગતવાર જાણવાની છે. તે પહેલાં તમને નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટી રાહતના સંકેત મળ્યા છે. જાન્યુઆરી અને જૂન 2026 માટે ડીએ એરિયસ એલાઉન્સમાં 2 ટકાનો વધારો થઈ શકે છે. પરંપરા મુજબ જાહેરાત માર્ચના પહેલા અઠવાડિયામાં શક્ય છે, હોળી પહેલાં કરવામાં આવે છે. અને આ નિર્ણય ખાસ મહત્વપૂર્ણ છે, કારણ કે આ સાત એટલે કે સાતમા પગાર પંચનો બદલાવનો પ્રથમ ડીએ એરિયસ છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ડીએમાં 2 ટકાનો વધારો કેમ મહત્ત્વનો છે? તો મિત્રો, વાત કરીએ તો 31 ડિસેમ્બર 2025 સુધી સાતમા પગાર પંચનું કાર્યકાળ પૂર્ણ થઈ ગયું છે. હાલ ડીએ 58% છે. જો 2% વધારો થાય છે તો 60% થશે. 2025 જાન્યુઆરીમાં થયેલા વધારા ઓછાની વાત કરીએ તો મિત્રો, જાન્યુઆરી 2000 એટલે કે 2000માં 1 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2007માં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2018માં 2 ટકાનો અને મિત્રો, જાન્યુઆરી 2025માં 2 ટકાનો. જો 2026માં પણ 2 ટકાનો વધારો થાય છે તો છેલ્લા 26 વર્ષમાં સૌથી ઓછામાં ઓછો એક ગણાય છે. પરંતુ ધ્યાનમાં રાખો, 1% પણ સીધો સેલેરી એરિયસ અને પેન્શન પર અસર કરે છે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો એટ the pay commission હાલની સ્થિતિ શું છે? સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પે કમિશનની જાહેરાત કરી હતી અને 3 નવેમ્બર 2025એ ટર્મ્સ ઓફ રેફરન્સ જાહેર કર્યા હતા. હાલ ફેબ્રુઆરી 2026 સુધી એટ the pay commission હેઠળ કેટલો સેલરી વધારો શક્ય છે તેની પ્રારંભિક અંદાજ મુજબ જો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.46 વચ્ચે સેલરી વધારો તેમાં 30થી 34% શક્ય છે. લાગુ થવાની તારીખની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026 સંભવિત. મહત્વપૂર્ણ બાબતની વાત કરીએ તો જ્યારે નવું પે સ્ટ્રક્ચર લાગુ થશે ત્યારે ડીએને રીસેટ થઈને ઝીરો થઈ જશે, જે અગાઉ પણ થતું આવ્યું છે. સરકાર દ્વારા સ્પષ્ટ કરાયું છે કે નવું સ્ટ્રક્ચર લાગુ થયા ત્યાં સુધી ડીએ વધારો બંધ કરવાનો કોઈ પ્રસ્તાવ નથી.